અમે શાંતિથી પ્રતિષ્ઠા પતી જઈ છે એટલે શાંતિ જ્યાં કુંવાચોની જે ભેટ આલી છે ને એમ રાગ રાગા છોડ્યું આવે એટલે આલી જવી પડશે ભાઈ. એટલે યાદ કર્યું કે એક ફોટો આલ્યો છે ગુરુ મહારાજનો અને મોટું તો બકલું આલ્યું છે, તે શાંતિજી વાપરજી, ગવાનું દેણું કરશી, પોણી ભરજી અને વાપરજી ને યાદ કરજી કે ના ભાઈ અમને પ્રતિષ્ઠા કરી દીધી, કોક આલ્યું. આ શિકારમાં છોડીઓ શાણા આવે સમાચાર કરવા હજી જે આય અને લઈ જાય બાપડી. બે લાડવા પડ્યા છે કે એ આલો તો મારે તો ભણ્યો ખોય. અલ્યા હજી પાછો અરે શાનનો જોતો અરે અને વહેલા કોક સાધન કર્યો તો આટલી ગળો આવી ના જોવાય લે. ખોટો હેડી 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 ને
હા હા, બધું સાફ થઈ ગયું બાપા.
અચબંધ હોને સાફ થઈ ગઈ લે.
કેટલા પૈસા લઈ ગયો તો ખબર છે? વિનગર
હા
આય સો હજાર લઈ ગયો ને,
હા
એમાંથી મારા પાસે બસો રૂપિયા જ વધ્યા છે.
અલ્યા પણ પૈસાનું તું કા ચિંતા કરે છે એમ કેવું છે?
પણ બધું સારું, પણ દવાખાનું ના સારું જોવા જઈએ તો.
અલ્યા પણ એ તો ટેમે ટેમે બધું દવાખાને કરવું પડે, બધું કરવું પડે ભાઈ.
પણ એ
દુઃખ આ તો દોમ દેવું પડે.
હા હા, દવા બાપડા ખાલી ફાઇલોનો ચાર્જ ને આ બધું કેટલું બધું થઈ ગયું.
હા અને પૈસા તો હું શું કે તું કા ચિંતા કરે છે કે
બે હજાર રૂપિયા એમાં ગયા, ત્રણ હજાર રૂપિયા તો દવામાં ગયા.
ભાઈ?
તાળી.
બાપા ત્રણસો રૂપિયા કેસ ફી અને આપણે ઇમરજન્સી કરવું તો કે પાંચસો રૂપિયા. તમે પાંચસો રૂપિયા ઇમરજન્સી વાળ્યું.
કે
હવે કેટલી હોજ પડત, કેટલી લોબી લાઈન હતી.
પણ બેટા વહુ જો હું તને કહી દઉં, ભગવાનને ઘણા દાડે હોમું જોયું છે તે ભાઈ થોડી ખર્ચો થાય, દવા કરાવવી પડે, ટેમ ખાવું પડે, ટેમ આરામ કરવો પડે.
હા, એ વાત સાચી બાપા.
અને તારા જો અમુક ખરા ને કોઈ હેતરનું કામ હમું તારે કરવાનું નહીં.
ના બાપા, એવું કોઈ ના હોય. હાલ તો થાય એટલું થાય એટલું તો કરે, એમાં શું.
હા ટેમ ખાવાનું, દવા લેવાની, પૈસા નહીં હોય તો હું ગમે ત્યાંથી લાય.
વાપરી
ના ના બાપા, ખાવા લાય ખાય.
હા બધું બધા કમાયેલું કોના ઓલે
સાચી વાત.
છસો રૂપિયા તો સફરજન સંતરો લાવ્યો છું, કીધું ખા તારે તમારે ખાજો
સફરજન લાવ્યો છું. હા રે
ઓવે સફરજન લાયા, સંતરો લાયા, હારું કે હાલ આ દાડા હારા.
હમ છત્રી તો હું કા લાયો.
છત્રી ના બાપા, છંતરો કહેવાય.
સંતરો
ઓહો ઓહો હા હા શાંતિજી તને
તે ખાવાનું બનાવે બાપા બાઠ
હારું.
હા શીતળી પડી મેં તો હમણાં ખાધી હતી.
તું એક તું તો હમણાં ખાજે સંતરો ને એવું જ ભાઈ હો કા
હા હમણાં કોઈ કામ કરવાનું નહીં છે, બીજે બહાર મેકલવાની નહીં.
ભરે કશું વાંધો નહીં.
હા
અલ્યા એ હારે છૂટી પડે હોય તો હો કા ઘેર રા હાલ જ હું દવાખાને જઈને આવ્યો હો કા હાર.
હે
હા બાપા, દવાખાને જઈને આવ્યો ભાઈ બન મન કે છૂટી પડ્યા ડોક્ટર કીધું કશું વાંધો નહીં ઘેર
હા હા એ તો બીજા દાટ કરવાની તો હું તાણ પછી હા રડો.
તાર પછી હા લેડો તાર ખાઈ લે હેડો.
અને આ સોડી આવે ને એટલે પછી વધુ પોકાય હોય ને પોકાય.
હા રેડો, આ ફાઇલ લઈ જાઓ મન ઘરમાં. આ મારા ઓળખે કંટાળો લવડાવે છે.
હગું જોવા ગયા છે ને ત્યાં તો કોમ થઈ જાય, સારી વાત છે, એટલે બધું પાર આવી જાય કે પહેલે પહેલે પ્યાર કે પહેલી રાત યાદ रहेगी, ફૂલો કે ઇસ શહેર કે મુલાકાત યાદ रहेगी. આહા જૂના જમાનાનો ભાઈ એક વાગન ટેપમાં હું લોકાઈ ગયો ને ગદ્દી વગાડે ને વાનમાં વગાડે ને મોકો લ્યા ઝપો પેલા પેલા પ્યારની વાત તો પેલો મરી ગયો તો લોકાઈ જવા તો ડ્રાઈવર કે હું તો મોજી લો છું, હું તો વગાડવાનો જ. અલ્યા ઝપકી લે કીધું ઝપ, તારે હું કંટાળી જવાય અમુક ટાઈમ તો લોકાઈ ના જવાય, રોવાય નહીં દેતા. લોકાઈ જઈએ ને તો આપણો તો રોવાય ના દે યાર. તારે હું એ આવે છે વાલજી આવે છે, હળા મળા કરતા આવે છે કાળા.
હા, પાછળ રાહ તું તા, પાછળ રાહ.
હું ચુલ્યા
અને પાડી દે છે હમણાં હાલ. હમ તો કશો વાંધો નહીં, ઘેર તો આવશે કે?
ના કેળ ના કેળ કૂતરું એ તો નહીં કેળતું તાર.
ના ના, કૂતરો નહીં. ગમો બે તો પાડા રખડી છે, ત્રીજો પાડો રખડતો કરજો તો એતા ત્રીજો.
હા હા શેમ લ્યા?
હા,
ના મારો તો રેલી છે, પાડો નહીં રાખતો હું.
એ ખબરે ખબરે નીકળે પાડા જેવો તારા છોકરાની.
તમે કઈ વાત કરો છો? ઓ
તાને હું
હું જ્યું છે તે આમ હું કરીને આયા? આમ હરખા બે કે હરખા બે હું કરી છે હું છે?
હું કરી રહ્યા એમાં તો કહું છું તાને. થોડી બાપડી હારી હતી, અર્ધ મોઈન કિંમત તો નહીં ગમતી છે. ફોન કઈ ના પાડતી હતી, નહીં ગમતી ભાઈ કીધું. પેલા કિંમત તો ગમે છે ચોકન કી પૂછ્યું એટલે હું અર્ધ અર્ધ મોયા કિંમત તો કાળી પડે.
હા અને તું શેવો છે? સોબળું તો સારું હોય
મેં કીધું તું શિયો છે તાને, તું કેવો છે? આમ વંશ રખડતો મિલ્યો ગમો આપણી.
પણ યાર હું કરવાનું પણ એટલે ઓય આઈને ના પાડી ને
અરે અર્ધમો આઈ છે.
અને સોળી દોડી હતી.
તાર પેલા હું તો પેલો વેવાઈયાને કીધું અમલ્ય હગાને કીધું હા પાડું છું તો તાર હા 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 આવી જજો તો તાર જોવા હોય ઘરે. હા, અને અર્ધમાં પછી મારે ના પાડવી પડી.
હાય હાય,
આયા
શું કરવાનું લે તમને મારે?
પણ નહીં ગમતી શ્યામ.
એટલે બધી જેટલી જોવે એટલે નહીં ગમતી, એટલે પણ
પણ ના ગમતી હોય ના જ પાડું કા?
ના ગમતી ના પડતા ને આ આવું કીધું કે દોડી ધપતી છે હતી
ધોળી ધપ્પો એટલે લાવી દેવાના. ધોળો તો ગધેડો હોય, વાત કરો છો તે.
એટલે કમર કાકડી જેવી હતી ને તમે તો સેવા છો.
બંધ થો આ વતાઈએ વતાઈ મોઢા શીલ ને બેલ બાપા, મોઢા આવરા નાવરા શીલ હતા.
તો તારા વાદળી જોવાની, પીળી જોવાની, એવી જોવું
બંધ તો ધોળી હતી પણ
શીલ તો તો વાયા તો બહુ મટાડી દો, દવા આલો.
તો આ શીલ નતા એ તો.
શીલ તો આ આપણા પાસે દવા નથી, આપણે મટાડી દો.
અરે બુધાભાઈ શીલ નતા એ તો ડો કઈ હતા રાતી ની.
દો કેડ્યા ઢેમસો દેતો.
ઓય ઓને ગમતી નહીં,
નહીં, પણ નથી બોલતી હતી. મને તો ગમતી જ નથી.
તમે તો કેવા છો તમારી નહીં ગમતી નહીં ગમતી કરે ચાલ લીધો છે તે ના કહો ભરચો કોક તો મારા શું કેવું તાર
તો ના ગમતી હોય તો લાવી દો, વાત કરો છો તે.
તે મરી જા ના ગમતી હોય તો
નહીં પહેરવું મારે તો હો અઢો રહ્યો
તે ના પહેરે તો ઓઢો મરી જાય તો મારા તાર કેટલા ટકા
હો ભરતો અઢો તો મને ચિંતા છે કોઈ?
તારા તારા બાપના ચિંતા તો તારા છે કરી ચિંતા વળ્યા.
ઓને ગમતી નહીં. શોય કીધું શોય ગમાડતો નહીં બરોબર, એને રખડતો મેં કહું હું તો એમ કહું છું.
બીજી વાત જોજો
બીજી શો જોવા આખો દાડો ચાર વખત તો બતાવજો લઈ, એ કઈ બાજુ ગમાડતું નહીં.
આપણે મારા હોય જો ડોશી બોશી
ના ના નકર હું હગું લઈને જાઉં ને ઈ કમ ફીટ જ હોય દરેક છોકરાનો.
મારા ઓલે જો ડોશી બોશી હોય તો
તો કોઈ કે છોકરું કુવારું મેલીને ડોહો ફરકી પડ્યું.
એટલે એ ભાડે નહીં ને માને તો એને ગમક બાઈક લાવવાના આમ નહીં ગમક, કારણ કે હું પહેલાથી ઓટો છું ને, એટલે મને કેવું કે આ જ જિંદગી છે, મને જોઈ જ નહીં જિંદગી.
હે હે હોપળો તો પણ બાલ વગરની છે.
ચાલ જાય અમડી
લેડો વાત કરું બરોબર.
અમડી ચિંતા નહીં પડી ગયો એરિયા કરજો ગયો. અમારે તો વાલે તો આ બા વાળું કરજો કે બાલ વગરની આડા બાલ વગરની લાવાય, આપણની પતારી પડી જાય મારે તો.
મારો બેટો રાતી મન્યાળો લડે ને તે ગદ્દી ગોળું બોળું બધું છાપ રમણ ભમણ કઈ નાખ્યું. પણ હા ખોજી હું તો કરંટ આલો છે એક વખત તો. અને પછી ચાલો બેટા બહુ
બાપા ચાલે આ જવું.
ચાલ લેવા નહીં જવું, તું જપ. આ ગરમીનો દાડો છે અને ભગવાનને ઘણા દાડા હોમું જોયું છે અને કોક આવડું છે એના જે તું કહું છું જપ અને સાલ લેવા રવા દે.
કોઈ ના થાય બાપા, એવું હશે તો મહેમાન કે ઉપાડવા આવશી, વાઢીને તો રાખું કે.
ગરમીનું પણ આપણે હેતરોમાં ના જવાય એમ કહો છો, ગરમી કેવી પડે છે તને દેખાય તો છે. એ તો હું વાટી આવું સારે હમણાં થોડી.
બાપા તમે વાયર કરો કઈ જાઓ કઈ વાળતો લાવ, હું જતા હું હમણાં વેળા આવી વેળા સગા એટલે
અને ભગવાનને ઘણા દાડા હોમું જોયું છે, કોઈ આ ના થાય તો વસ્તી વાતો કરે કે કોમની ઊંચા આયા જ નહીં યાર.
કોઈ ના થાય બાપા, દવા બવા ચાલુ હોય વગેરે રીતે તમે ખવડાવો તો એમાં કોઈ વજનવાળું કોમ નહીં કરે દેતા.
તાન ના તું મિલજે ટાટી મેલે તો હું જઉં છું.
આ વેળા થવા આવી મારે થોડી બાપા લઈને આવું, જવા દો કે થોડી લાવી બસ.
હાર ભાઈ જાજે જા ને, તો મન તો નહીં ને આજ કાઠું વધારે પડે છે.
હા રેડા, હા બાપા.
અને પછી કે આમ છે તેમ છે ને એવું બધું કરશી પાછો. લાહેડ લાખ પાછો આવે. હા હા ગતિ કરંટ આવે ને રહી ગયો. કદી ના લાય, કદી ના લાય, કદી ના લાય. ના તોય જોઈ જવું વળી પાછું. આ ચેટા રાખવા. હા મેં કીધું.
તારી વાત સાચી આ બધી, પણ તને સાચું કહું, આ બધું મને ગમતું જ નહીં. જો ને તું એ વિચાર કરી લે, હું તને આજકાલનો કોઈ પ્રેમ નહીં કરતો, બરોબર? જણપણથી પ્રેમ કરું છું,
આ મોઢા લટકાઈ ના બેસો તમે, જો કહી દઉં.
તો પછી આ બધો નાટક કરવાનો શું આવું છે તાન?
પણ તમે ખુદ વિચારો કેટલા ટાઈમ પછી ભગવાને સારું કર્યું હ.
ખુદ નહીં, મારે તને લઈને જતું રહેવાનું છે.
લોકો પથરેટા દેવ કરી તો વરસાદ નહીં હોય તો મને સારું.
જો મારે એ બધું ખોટો ભાઈ, તો પછી પાછળથી છોકરો હેરાન થાય ને છોકરો મેકીને જઈએ ને સારું ના લાગે.
એટલે પણ એ લોકો બિચારા જેટલા ખુશીમાં હારો બધા, તમે થોડું તો વિચારો યાર.
હા, તે પછી એ ખુશ હોય તાની વનજોરી રહેતા રાત પછી મને કોઈ દારો ફોન ના કરતી, આ તને કહી દીધું. જો
જો આવું બી ના કરો તમે,
ચોખ્ખી ચટ વાત કહેતો એ બાત જતી કે કહેતો એક દહીમન દૂધ મહાત રાખે જ મેર નહીં આવે આપણા જોડી. જો તો આ સુધી તને ખોટા વાયદામાં હું કા કર્યા હતી? જવાબ આ હેઠ જવાબ આલા મૂન ધુકાલીને બેઠા આગળ. આ બધું તને મારા અંગાત નાટક કેમ કર્યું? નાટક કેમ કર્યું?
કોઈ નાટક કર્યા નહીં. તમે થોડું તો થોડું તો વિચારો, થોડું તમે તમારી તમે થોડું તમારી રીતે જુઓ કે ધારો કે તમારા જ બાયડી હોત અને આવતા હારા દાડા હોત તો વિચારજો જેટલું હરખ હોત તમને બધાના.
નાટક જ નાટક જ કર્યું તાન? બધું વિચારેલું જ છે. પણ તને હું કેટલો હગવો જોવા જો, તારા દોધથી હું હગું નહીં કરતો, હું પહેણવાનું નોમ નહીં લેતો, તું છોકરોની વાતો કરું છું, શરમ આવે તને.
તો હું કરું? તમે કોઈ એમ કરું બોલો તાર શું કરું?
એ બધું મારે ના જોવાનું હોય. લે આ ગોળી લાવ્યો છું ને ઘરી જાય એટલે જફા જાય. પકડ, આ બધો નાટક શું કરવાનું આવશે? મેં કુણી અમર ઘરી જાય હેડ હું હોમ જોયા વગર.
જય મોય
તાન જો.
વાત કરે છે ત્યાં બધો ઓય અમે વઢા ફરે જઈએ છીએ ને છોકરોની વાતો કરે છે. મુંડું ઠેકોડા વગરની શિખર, થોડું તો વિચાર કર ને. એ બધી ચિંતા કરીને આ બધું પટી જાય ને એટલે જો આપણે બે રાજસ્થાન જતો રહીએ છીએ. શું કીધું? અરે જાતું એક કોક પાછું ભારે છે હા તો ડખા થાય. હાય મુંડી શિખર ગોડી તેમાં કરે ઢેસણ દુખાય છે મારા, એનામાં ને એનામાં તો ઢેસણ એ ભગાઈ ના ખાય છે ને એ વળી અવડી અવડી લપા કરે.
બેટા કચરો વાળ્યો?
હવે કચરો કાઢ્યો પણ પેલી ખોળો કઈ કોઈ મળતું જ નહીં.
હા,
ઓહો
દાંતડું દાંતડું લેવડું પડવાનું ઊભું છું.
ઓહો ઓહો.
અને આ આ બધું ઠેકાણું મેલ દે કે ઘરમાં આમ નામ વસી ના પડે, મેલાય બધું ઠેકાણું મેલો.
આ તો બાબા બધું હું હળગાતી હતી ઉતારી તો લાવજો મૂકી દઉં.
હારું કોક વે તો સજ ભાઈ હો. અલ્યા રંજાવ,
ઓ બાપા, હા શું છે કેજો.
એ અમાવજે. હું શું કહું છું, આ બાયડીને તારે સો સાત મહિના થયા તો હજી લગન છે પેટ બેટ કશું દેખાતું નહીં, શું છે તે પછી?
હે ઓ બાપા, એ યાર હું એ વિચારતો હતો રાતે, પણ કીધું બાપાને કીધું તું જો ગડબડ ગોટાળા નીકળશે પાછા.
હા, પણ એમ નહીં, એ તો પછી મારું એમ કહેવું છે ખાલું આ તો બધું મને કોઈ ખબર પડતી નહીં.
કદાચ બાપા કદાચ જો આ દવા હમણાં લેવાના ગયા કે ના પાડતી હતી બરોબર, તે હારું પાછું પેલું થઈ ગયું હોય તો પાછું
ઓહો, પણ ડાક્ટરને બતાવવું પડે લ્યા, એમ કેવું છે તાણે તો એની એનું સલાહ લેવી પડે.
પણ ના પાડે છે. પણ મારું તો કેવું થાય ખબર, આ સો સાત મહિના થઈ જાય ને તો પેલું એ ના થાય, એમ ના એમ જ રહે, એમ કેવું છે.
હ હ એમ ના એમ રે વાત સાચી છે તારી, ખબર છે પાછી.
હા હમ ફૂલ ખરી પડી છે, શું કરશે?
એમ બોલાવજો, આમ છેરી બોલાવજે, આમ છેરી બોલા.
ઓમ ફેરી આવજે લે આવો.
કોક તકલીફ લાગે છે મને એવું લાગે છે. બે
એટલે ખોળમાં પડશો બાપા. બોલો.
અને હો ભર કે દવા બવા લાવવા કહેતી હતી ને આ શેમ ઓમ છે?
હા અલ્યા કોઈ દવા લાવી નહીં, ખોટા ખર્ચા કરવા નહીં.
હું ખોટા ખર્ચા કરવા નહીં,
એમ નહીં, તને કોઈ તકલીફ છે એમ
તાણા
કોઈ તકલીફ તો?
કેવું છે?
હા
ના ના કોઈ તકલીફ નહીં.
હા,
દાળો દાળો તું હુકવાય છે આખી પાછી. હે નહીં બાપા,
તાણ
એ તો રહેવાનું દાદા, આ બાપા આવા ટાઈમે તો રહેવાના દાડા એવા એટલે.
ના જે હોય કે તું કે એટલે ખબર પડે.
તાણ તેમ ખાશું તો હજી તો શરીરમાં શરીરમાં છે કોઈ ફેર નહીં પડતો એમ કેવું છે.
હા ફેર નહીં પડતો શરીરમાં, એની વાત છે.
હા,
એ તો મેં ખાવાનું હમણાં ત્યાં બધું ઓછું કરી દીધું એના કારણે.
ખાવું પડે
હાથું બોલી હાથું બોલી કોઈ તકલીફ હોય તો મને કે.
ના પપ્પા કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ જેવું તો એમાં તમને કહેવા મને હું શરમ આવે કહેજો.
તાણ પછી કેવું પડે છે એમ, ગમે જેવી તકલીફ હોય આપણે ઘરમાં નાખી કીએ કને.
એમ નહીં. આ બાપા બે મહિના થયા કે એટલે મને કી આપણે જો દવાખાને તાણે એમ કહેતો તને અમે શેમ ના પાડશે એમ કહું છું.
હા હા, ના ના હોય તો હું તો કહું છું હાલત જો, હાલત તાણ હાલત સાહેબ પાડજો.
હા લે તાણે
બાપા કોઈ તકલીફ નહીં, તમે તો શું ચિંતા કરો, બેસજો એક બાજુ.
તાણ એટલું એક
મારે જેટલું કોમ પડ્યું કોમ
બાપા હું દવાખાને જવાનું કહું ને એટલે ના જ પાડે છે.
જો હું તને કહી દઉં, હું ના પાડે પણ ના કેમ પાડે છે એમ કેવું છે, ના કેમ પાડે?
એ રે વાત સાચી છે.
અને બાપા આમ તો હા અને સાત મહિના થાય એટલે ખરેખર ગમે જેવું હોય ને તોય પેટ બહાર આવે,
અત્યારે પડતા દૂધી તો હું હું નહીં કરતા આપણે. હા હા, તો એ તો બહેરાના તો શરીર દેખાય કે ભાઈ હા ભાઈ આ હારા દાડે એવું દેખાય એમ કેવું છે
દેખાય એવું જેવું દેખાય, હાળા દાડા દેખાય. પણ આ તો હપું છું હતું એમાંથી જતું રહ્યું.
તાણ. હમ હા,
હું કહું છું બાબા, મારું ગળિયાવાળીનું કોઈ દુઃખ હોય આ તો જોરાઈએ હેડજો આપણે.
તે કોમ કરીએ. આ તો ભગવાન ભગવાન બરાબર. આપણે જઈએ ચોકન ભાઈ બુધો ખરો ને, બુધો બુધાન આવી જઈએ.
બુધો બાપા ઈવન ઈવન ડોશી આવશે ને, ઈવન પૂછી ભાઈ. હે
હા, અને એ કોમ પાછું એવું તેવું નહીં કરતો, જબ્બર પાકા પાયે કોમ જે હા નહીં કહીએ અને આપણે કરવા તૈયાર છીએ.
એ તો પાકા પાકા કરું કશો હતો. હા તો ઈ જઈએ છે.
હા, લઈ લે એને, એને લઈ લે, ઓઈને લઈ લે, પછી દર્શન કરાવવા પડશે.
હા લઈ જાવ સો જઈ લે એ અમા હેડ આપણે જઈને આવીએ હેડ.
આઈ
હા લાય બાર ઓકે.
આઈ તો જીવ લઈને જાય મારો.
હા, હું ભોગતા હતા તે કે એવું તે કહી દેવું હતું કઈ મો ચો હંતાડેલું રાખવાનું આવે છે ને તારે ચો રવાનું એ સચ ચિંતા બધી કે. એટલે પેલા તું નક્કી કરી દે કે તારે ઈ રહવું છે કે ઓય આપવું છે. તું ગોળ ગોળ મને ફેવરે છે તું તાણે યાર ગોળ ગોળ ફેવરે છે. આવું ના હોય તો હું હજી તને કહી દઉં, જે મનમાં હોય ને એ કહી દે, પછી એ બધું મારે નહીં જોવાનું તું. હા, એટલે વાંધો નહીં, હા વાંધો નહીં હે. હમ હમ હા રે રે તો હું ફોન કરું છું હો. હા રે હા.
કોણ હતું કે હાથું બોલી કોક તો હતું.
હું બાપા ભાઈ બના તો તો ઉભા રહો ભાઈ, છોની વાત ચાલે છે એમને તમને શું લાગે છે?
ભાઈ ભાઈ એવું હોય દાન ભાઈ બન આવી કોઈ વાતો પડે પડે ભાઈ.
કોઈ લફંગો માણસ છું હું?
હું શાનનો વાપરું છું.
એ ઉભા રહો, હું વાત
તારે રહવું છે નહીં રહવું ને આ બધું નાટક એટલે ભાઈ બન રહવું છે રહવું છે નહીં રહવું એટલે રહવું છે રહવું છે નહીં રહવું એટલે એટલે કોણ હતું?
એટલે ભાઈ
સાચું બોલી જા.
ભાઈ બના તો તો વાત પણ કહી દઉં, તમારે આ બધું નાટક કરવાનું શું આવું છે? એમ ને બેમાં આવું વિશ્વાસ નહીં મારા ઉપર કે વિશ્વાસ વિશ્વાસ ના હોય તો આ ઘેર રહું જ નહીં મારો, ગમે તે ચોક જતો રહો બસ.
હડો વિશ્વાસ વાળ્યા તો શું રહું છે?
વિશ્વાસ ના હોય તો તમે ફોન તો આવક ના આવે, વાત કરો છો તે ભાઈ બંને ફોન આવે તો ક્યાં આવ્યું, કોણ હતું કોણ હતું, તમારે કનો આવ્યો તો તે રાતી તાર
અમે ભાઈ શું જવાનું આવે છે? કાં પૂછ તો ખરો કે તે ફોન આવે પડે ફોન. હારું જો બાપુ તો શું કોઈ હોભળે છે? બે શબ્દો ના કહેવાય માર તો.
બધું મારે કશું કહેવાનું જ નહીં,
આ તો ડખલા જોવું એ પડે, બધું જોવું પડે.
મને કશું બોલવાનું જ નહીં, મારે રહું જ નહીં ના ઘેર.
એટલે શું આઈડિયા તમે
આવું ગોમમાં જઉં છે.
પાછું ટાઈમ ટાઈમ આવી જજે રે. હવે ધંધા ચાલ્યા છે, ધંધા આદર્યા છે, ના ના હોય તો બાપ તો પેલું શાપ લુખાઈ ગયો, શાપ થઈ ગયો અને હવે ધંધા આદર્યા છે ઘેર બેઠે બેઠે પડે પડે. ના ના આમાં આ વળી તો બધું છે તો ઘણું આવે છે. શું આમ જાય છે કરીને જાય તો સારી વાત છે. હમ એ વળી અમે
વધારે.
એ આવો આવો
હા હા
બુધાબા
ભાઈ.
આ હા
ઓ આવો, હું તો કીધું ઉપર બેસી મને
મજામાં દુધાબા?
ના ના, મારા રંજન બાયડી.
ભૂલમાં તો બેઠા. ઓ ના જોયો છે ને
શું કરો છો? કાળું થઈ ગયું.
એ વળી ગયો કે ગોમમાં જઉં છું તે ગોમમાં કઈ ગયો છે વળી કે શું ગયો.
હે, તમારે તો રવિવારે જબ્બર ભરાય છે બધું. હા,
રવિવાર તો આમાં માતાજીની દયા છે ભાઈ, આ તો રવાનું થોડું એવું તો ભાઈ હું તો કોઈ નહીં બોલાવતો લ્યો,
તમારે તો માતાજી પર આમ તો આમ તો તમારે તો ડોશી કે પાછો માતાજી પર
મારે જ ને વાત શું છે ખબર છે, કોઈ હું ના જ પાડું છું તઈ રવા દો જપો, પણ
જોર કોમ
ના ના, પણ હવનો
આ તો જે આવે એને આપણો ભાઈ સહારો આલવો પડે.
કરવું પડે.
હવનો કોમ સારું થાય એટલે ભાઈ આવે ને બધું
ના ના, કરવું.
હા તો બધું હેડવા
બધું એ થાય. હા, મેં થોડા એના માટે આવ્યા હતા,
હમ
તમારે પાછું
થોડું પૂછ પૂછવું હતું. આ રંજાના બાયડીના મારે ખરું ને થોડી તકલીફ છે.
તકલીફ છે એટલે કીધું કોઈ
એવું
ઓહો, કોઈ નડતું હોય તો કીધું પૂછ્યા.
નળતું હોય તો વળી આગુ પાછું.
શેવી તકલીફ છે તે પૂછવો વળી બરાબર, પણ આમ તો રાતી રાખ્યું હોય તો સારું.
આમ તો બુધાબા, આમ તો બે મહિના થયા હતા કે તે આમ તો દેખાતું હતું શરીર બરોબર, પછી આ સો સાત મહિના થયા એટલે હા પૂછું ખાડો
હમ હમ
બે ત્રણ
પડી ગયો પાછું.
ઓ તારી હબરું બંધ થઈ ગયું દેખાતું, લાઈટ જતી રહી.
એ કીધું આ તો કોઈ હા પૂછું લાઈટ.
તો અમારું અચાનક એવું છે કે બની તેને પૂછો કે ના શું થયું બેટા, કોઈ તકલીફ તો નહીં તને? કોઈ થયું તું? કોઈ કશું નહીં થયું હજી?
ના ના, કોઈ તકલીફ નહીં. ના ના, કશું નહીં.
કોઈ તકલીફ નથી ને?
ના ના.
એટલે અમે કીધું તારે બુધાભાઈ ના પૂછીએ, એવું કેવું થાય છે, ઘડી બેસીને પૂછીએ કીધું.
હો માતાજી કે હે
છોકરો ના ખબર આ તો બધું છે જોવું પડે.
હા. હમ
આ તો શું ખબર અત્યારે પેલી વ્યસન વાળું નીકળ્યું છે કે તમાકુ, આ વિમલ કુબેર ના બધું, આ તો ભૂલમાં આવું ખાતો હોય અને શરીર ધોવાઈ જાય.
હમ હમ
હું વાત કરું,
ના, એટલે એવું નહીં પતા ભાઈ, કારણ કે મારું વ્યસન નહીં કરતી થાય.
શરીર ધોવાય.
હમ હા, એવું થાય.
કોઈ કોઈ ખાતી તો નહીં બધું આ જે આ પડીકો આવું છે એવું?
ના ના, એવું તો કોઈ ખાતી નહીં.
હા તો મારા તારે પૂછવું, અત્યારે બધી પૂછવું સારું, પણ ગરમીનું હેરાન થવું ને એ બધું પૂછવું એના કરતા તારે પૂછી લેવાનું.
એ વાત સાચી.
હમ હમ આજે આપણે ઘણી વાર બેસીને જોઈ લઈએ, બરાબર?
બા કુદરતી કોઈ પાછું.
દોયલો કરી આલો ભાઈ, આવું તો
હા ના
ના, દોયડો નહીં.
એટલે કીધું આ તો વળી દોયરો કરી આલો બીજું શું
ના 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 ના, દોયડો નહીં.
નહીં કરો તાન
આપણે શાંતિથી બેસીને પૂછીને જ પૂછવું જ છે ને બધું ચોખ્ખું જ કરવું છે.
હા તો
હો
એટલે પછી પૂછવું તમે તો ઘઉં કઢાવા છે મારે ઠેસરા જજો, પેલો હાલો લેતા આવજો, હાલો ભાઈ લેતા આવજો બેટા, જે હોય બેટા પૂછી લેજે જો બરાબર, સમય સમય પૂછી લેવું સારું.
હા, અરે તમારે જે હોય.
અત્યારે તમને ધણી આમ ખબર પડે નહીં પડે હા.
હમ
અને તમે તો શું કહો યાર,
અને મારા તો ભાઈ એકના એક બાયડી છે અને મેં કીધું વર વર ખાસો થઈ ગયો, બરાબર?
અને વર્ષો થઈ ગયો યાર.
એ મને ચિંતા તો હોય કે યાર, મને ચિંતા ના હોય કયો હડો.
હા
વકન ખાટલામાં ધૂણસી કા?
હા હો, સાફા બુધાની તો.
મારે તો એવું મારે ડોશી મને એવું થાય કે ખેતરમાં નેકમાં આડી પડી જાય અને એક ધૂણ આવે ને તો એવું વાત કરો ભાઈ.
હમ હા,
આ ચીચી કોણ કરે?
બાયડી બાયડી.
હા ખલી બોલો છે કોણ?
સારું જે હોય પૂછી લેજો ભાઈ બરાબર.
હા હા, કશો વાંધો નહીં.
હાય હાય હા ભાઈ જે હોય પૂછી લેજો બરાબર.
હા હા હા.
હાય
એ મા
હા,
બાપા, આ મા માતાજી કેમ આવું બોલી છે?
હમ એટલે આ તો ઈયોને કાયમ કાયો થયેલો હોય ને, કાયો થયેલો હોય ને.
કાયા થયેલો હોય માતાજી. તે મારા બાયડી શેમ ખોળાનો આમ શેમ આમ છે?
હમ
પૂછો ભાઈ, પૂછો લ્યો, જે પૂછો એ પૂછી લ્યો.
બાય
કરિયર કરિયર પૂછી લે, કરિયર પૂછી લે.
દાંત ચડાવતો ના ખરા ને. મારા હારું બાયરીને તકલીફ થઈ છે ભાઈ, હાથ મહિને શરીર પાછું બગડ્યું છે. તારું કોઈ હોય તો કે.
શું કીધું ભાઈ, શું કીધું? જો
એટલે અમારા બાયડી હારું એને ખરા ભગવાને ઘણા દાડે હોમું જોયું હતું, જે બાયડીનું શરીર પાછું બગડ્યું છે. એ હારું કોઈ તકલીફ છે હું જોજે.
બરોબર ભાઈ, બીજું કોઈ?
ઊંડો ઉતરો માં.
હા ભાઈ, કુવામાં પડેલી હું એક બુધાલાલ કંકુડો છું
હા માં, હા માં.
હા કં હા હા કંકુ
લ્યા, ઉતરી જઈ લ્યા, બોલ્યા ઉતરી લ્યા.
એ માં જોજો માતા, એ મોસામાં નેસો ના ઉતરો.
કંકુમાં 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 છે પોગોટ આવી ગયો છે.
ઉતરો તો ભલે ઉતરો.
કંકુમાં કંકુમાં જે હોય તે તાર છોકરો બંધ કહી દેજો, બરોબર?
હા
અમારો કોઈ થતું હોય તો અમે આવી દઈએ.
ભાઈ
હમ
હા માં.
ભાઈ ભાઈ, હજી કે તારા ભાઈ કેવું હોય તો કહી દેજે.
બાયડી
એ આ હોભળ્યું છે માતાજીઓ કીધું હોભળ.
હા હા, બોલો.
તારા કોઈ કીધા જેવું હોય તો કહી જાય એમ કેવું.
મનમાં કોઈ હોય તો બોલી જજે કે કંકુ રે, કંકુ કોઈનું રાખ્યું નહીં કે કોઈનું પૂછ્યું લે.
હા
પેલા ગામ વાળો તો ગામ વાળો તો ઘેર પૂછે કોઈ કે કંકુ કોઈની હતી નહીં કે કઈ લઈ ગયા જે છે હાસી હાસી કંકુ ભાઈ વેલા વાળી.
ભાઈ ભાઈ કંકુમાં તો હું વાત છે તમારે?
હાચું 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 માં, હાચું.
કોઈ નહીં.
કશું નહીં
એટલે ડૉક્ટરની તકલીફ છે કે એને કોઈ બીજી કોઈ તકલીફ છે?
હા માં, બાપા.
કોણ છે? અરે
ચોટલી
ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
છે. જે હોય જે હોય કે માં, જે હોય કે.
ગોડા
હા હા માં,
ગોડા, તમે ખરું કર્યું છે યાર.
હા
લોટો માર્યો છે યાર
અમે તો મારે શું લોસો માર્યો છે? અમે કાયમ જે છૂટા તો આવીએ છીએ.
બાયડીને ભાઈ. અમે હું ઉતરી ગયા કુવામાં, હજી ચાર ફરમા ઊંધી ઉતરી અને પટી ગયું ભાઈ.
હે
બાયડીને લોસો માર્યો ભાઈ.
બાયડીને લોસો માર્યો?
હા, બાયડીને ના કરવાનો કામ કર્યો લ્યા. તમારા ઘણા વર્ષો ભાઈ, ઘણો વર્ષો વીતી ગયો. તમારી જે આશા હતી ને, હા, એને રમણ ભમણ કઈ નાખી, પહાડ રહી લ્યા.
ઓહો બાપા.
હા હા, એને પાપ કર્યું છે, પાપ ભાઈ. શું જો છોકરો
પણ હા
છોકરો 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 આરે માં
જા પૂછી લે ભાઈ, એને પાપ કર્યું છે બાયડીને, ગોળીઓ કરી દઈ દવા.
પોપટજી, આ માતાજી કોઈ પાપ કરી હતી?
તારે
હે ના, હું કીધું આ માતા બધું પાડી આવી ગઈ.
ના, કોઈ પાપ નહીં કરી.
કંકુ ડોશી કદી જુઠ્ઠું બોલી નહીં કે બોલશે નહીં.
માં, આ તો કેમ કર્યું જ નહીં.
હા
કોઈ કે તો
આ તો આ આ તો ના કહે છે કે
તો પૂછી લે લ્યા.
હા
હા પૂછી લે કે ગોમનો ગોમનો લ્યા.
હા,
હા
અને હા નહીં ગળી લ્યા, દવા નહીં કરી, પૂછી લે ને, પૂછી લે દવા નહીં કરી.
માં,
પણ મારી એ ના કહે તો બરોબર, પણ તને તો ખબર છે કે તું કઈ ગયા કે ચોકણ ચોકણ દવા લીધી ને કન્યા આલી
તને તો ખબર હોય કે એ તો નહીં કેમ હવે સોર જાય તો સોર. હા
સોર મારો છોકરો લ્યા.
કેટલી.
હા
હા,
હા સોરજ મારો છોકરો લ્યા. તમે આજ મારા ઓગણે આવ્યો છો તો હું હાસુ કહેવા વાળી એક માતા કંકુ ડોશી છું લ્યા ડોહાણી.
હા શું માં,
ખરું
અને મારો છોકરો હા આ
હા શું માં,
ખરું
બે મળેલો છે અને દવા કરાવવા વાળો અને નાટક કરવા વાળો જ મારો છોકરો ભાઈ. હા એટલે હું તમને કહું છું કે તમારાથી જે થતું હોય કરી લેજો, એમાં પછી મારો ડોહો નહીં આવે લ્યા. હા આ હું બોલું છું બરાબર,
ખરું.
હમ હમ
પણ પૂરું થાય ને હા તો એક વખત એક વખત મારા કુવા આવીને ખાલ્લો સળી દેજો ભાઈ. હા
ચડાઈ ગયું. હા હા
હાલો તો સળાઈ જવું, પણ મારી તું એ આમાં
પણ એક વસ્તુ કહું, હમ કરવું ના કરવું ભાઈ તમારી મરજી,
હમ
ના મારી કહીશું
કશું હા માં
પણ ભાઈ રંજીત થાય ને તો આ બલાને ઘેરથી કાઢી જઈએ, નકર તારું ઘર ના કાઢી નાખે ને ભાઈ તો કંકુ ડોશી.
એ કાઢ નાખીએ માં. હા
હારું કંકુમાં બગડે કે
માં ચડાઈ ગયા રે માં, વળી જજો.
મારી બસ બસ મારી વળી જજે. હાલ બુધાલાલ, આ તો ઘર હવે હા બુધાલાલ, આ તો હાલું ઘર ફૂટે ઘર થાય એવું છું છે.
આવો ભાઈ, શું થયું ભાઈ?
હા,
હા
શું થયું?
કંકુ ડોશીને તો એવું કીધું કે છોકરો તમારો જ છે, તમારો છોકરો ફોલ્ટમાં છે.
પછી
મારો છોકરો સંતી
હા, તમારો છોકરો કાઢ્યો ખરો ને, એ ફોલ્ટમાં છે, એની દવા આલી છે મને.
આમાં બે જણાનો કોક ગડબડ ગોટાળો છે, ચોખ્ખું કહી દીધું.
તો હું તો તમારા છોકરા પર કાયદેસરનો કેસ કરું છું.
કેસ
અને આ વાત સાચી કે ખોટી બોલની?
પૂછી લે ભાઈ. હા
કોઈ નહીં, હું ખાલી તો પરિચિત ક્ષેત્રમાં ચાલ્યા આવવા જતી હતી.
એ
આલી છે કે નથી આલી વાત કર પેલા.
પગી ના પટે, પગડી પગી ના પટે.
ના બોલો, ના બોલો, હાલો ના પટે બે દો લાવો.
મેલ મેલ
હાચું બોલ, હાચું બોલ, હાચું વાત છે.
હા શું બોલ, મારો છોકરો તારા અંગાથી કોઈ લાય સંપલ લાય,
આલે આલે આમ ઝાપડો આમ કર, ઝાપડો
રહેવા દો ને, રહેવા દો.
જે હોય આ શું
બોલું બોલું
આમ કર,
બોલી ગયો,
બોલું બોલું, મત મારો, મત મારો, મત બોલ.
ઝાપડો આમ કર. આ તો કઈ જેવાય આજુ.
જે હોય બોલી ગયો.
સાચી વાત, માતાજી જે કીધું એ સાચું કીધું કંકુમાએ.
લ્યો ભાઈ, તો છોકરો તમારો ફોલ્ટમાં તો સજ.
તાને
હવે દવાઓ ગળી છે, શેમ કરી છે?
બોલ
મારા છોકરાને કહેવાથી ગળાઈ તે ગળી પટાઈ દીધું બધું લઈ દો તમે ભાઈ.
પતિ
બીજું શું કરી ગયું?
આપણે નહીં લઈ જવી.
આ એ ખરા ને અમારા આ બાયણી અમારે જોઈતી નહીં, ખોટું આ તો અમારું ઘર કાઢી નાખે નહીં હો રહી.
ઓયરા વાગ્યો અબરે ઓયરા
અમો આને ઘેર લઈને શું કરે? આ તો ફોલ્ટ તમારા ઘેર જ નીકળ્યો, તમારો છોકરો જ છોર નીકળ્યો.
હવ
અમે અમારે ખરા ને આ અમારા ઘેર જોઈએ નહીં.
ના જો બાપા, ના જો. અને આ તો આપણે આપણા આના ગાતી સંબંધ ના જો બુધા ગાતી ચોખ્ખી હવ
હા, તમારા ઘેર અમારો કોઈ સંબંધ નહીં.
એટલે મેં તો યાર શું કર્યું, મેં તો જે
કોઈ નહીં.
તમે સારું જ કર્યું છે ને, અમે એવું ખોટું કર્યું?
જોઈતી જોઈ,
અમે સારું જ કર્યું છે.
હા તાણે
તાણે
પણ મને તો રાખવી પડે કે જો તાર લબડી પડે છે.
પણ નહીં તો આપણે રાખવા હોય તો
પણ યાર મારા યાર ના મેલી દવાઈ યાર, આ બધું ડફડું.
એ હોર્યું
આ આ બધું રાખો હોય કણ અને ભોગવો.
તાને ગોમાળો ખબર પડે કે હવ
અને છોકરા કે રાહ છે.
ના ના, હું સારું કર્યું છે છોકરાએ.
અરે આ તો માફ કર દે ને મને.
અરે બે નકમાં હાલો દોત ભોય પડશે હમણાં.
માલ પાટા પાટા ફરી હોય તો માલ સોય પેહી ગયા હાલ પાછી.
ઓય મેલીન જો છો.
હા રાખો.
હા હા, હોય જ રાખતા ને.
આમાં હું નેસો ગાલી રહી છે, ના નેસો ગાલે ના શરમી. તું હું મારા છોકરાની થોય, તું તારા પરિવારની નહીં થઈ, તું મારા છોકરાની હું થવાની? અને તું તારા પોતાના બાળકની ના થયેલી, હા, તું તારા પેટની ના થઈ, તું મારા છોકરાની હું થવાની? મરી જો કોના કરતી હોય તને. તું મારા ઘેર બેઠી તા મંદિર જેવા ઘરમાં બેઠી, મારું મારું ઘર લજવાય છે આખું. હું વાત કરું તું
જબ સે તૂને મેને દેખા સ.
આજો તુને મુને આજો, તુને મુને આજો.
ઓ બાપા, ઓ બારો ગોમમાં જતો હું છે.
આવું છે આ પણ આ કોણ છે? હું કહેતો તો લે, પહેલાથી કહેતો તો લે કે તારા કોક તો છે બોય બોલી જજે. તું બોલ્યો?
શેમ મેં તે શું કરવા આવ્યો તો બાપા રહ્યો?
બધી ખબર છે, બધી પડી ગઈ, કોઈ કહેવું નહીં.
ભાભી, હા,
એને તારો બાપ હેડ્યો, તાર માના પહાણ હેડ્યો, બરાબર? તે જઉં છું કુવો હું રે આ ઘેરથી તારા મારા કદીએ લેવા દેવા નહીં. તું મારો છોકરો નહીં, હું તારો બાપ નહીં, બરાબર? તું મારા નજરે કદી ના આવતો, હું જઉં.
પણ બાપા તમે શું આવું કરતા છો?
એ હોય પૂછી લે, હું નહીં, બરાબર? તે મરી જજે અને મારા મારી લાશ ઉપર તું અગ્નિ સોંપવા ના આવતો.
પણ ઘેર તો રો ઘેર.
તારી હમણાં કહું છે, તારી હોશ કૂટી નાખું હમણાં હાલ.
પણ મારા માનો હાલો લઈને શું હેડ્યા?
તારી માં પહાણ જઉં છું.
હનો નાટક કર્યો છે આ બધો, હનો નાટક કર્યો છે.
એટલે મેં કોઈ કર્યું નહીં.
હં તારો ઓય આપવાનું શું આવે છે? ઓય આપવાનું શું?
હું જો આવ્યું એ તો લે આય.
આ મારા બાપો જતા રહ્યા તને શરમ આવે? શરમ આવે છે તને? શરમ આવે છે? હા હરી કૂતરી હું શકે હેટ નેકળ બહાર, નેકળ તું, ઊભી થા, ઊભી થા, નેકળ, હેટ જા જા. શનિ મોની હેડી આવી છું હોય કણ.